Hello everyone, good morning, welcome to my new vlog.
આજે નાસ્તામાં છે બટેકા પૌવા. મસ્ત ગરમા ગરમ બટેકા પૌવા બનાવ્યા છે. તો નાસ્તો કરીને મેં બહાર આવીને જોયું તો મારો ગલગોટાનો છોડ એકદમ કરમાઈ ગયો છે. તો આજે પાણી જ નહીં નંખાયું મારાથી, એટલા માટે થોડો કરમાઈ ગયો છે. તો જઈને મસ્ત પાણી નાખી દઈએ પહેલાં.
તો પ્લાન્ટને મસ્ત પાણી નાખી દીધું છે. મેં બહુ બધા પ્લાન્ટ રોપ્યા છે, બહુ બધા ફૂલ છોડ, શાકભાજી રોપી છે. તો આજે હું તમને બધું બતાવીશ. એમ તો મને છે ને બહુ જ ગમે છે ગાર્ડનિંગ. અહીંયા જગ્યા ઓછી પડે છે એટલે કુંડામાં રોપ્યું છે. બાકી ગામ તો અમે બહુ મોટો મસ્ત ગાર્ડન બનાવ્યો છે. હું ગામ જઈશ ને ત્યારે તમને ત્યાંનો વીડિયો, ગાર્ડનનો વીડિયો બતાવીશ. તો હમણાં છોડને મસ્ત પાણી આપી દીધું છે. તો હવે હું પણ પેટ પૂજા કરી લઉં.
આજે જમવામાં છે ચોળીનું શાક અને રોટલી અને અથાણું. જમીને બહાર આવીને જોઉં તો જો મારો ગલગોટાનો છોડ મસ્ત તાજો તાજો થઈ ગયો છે. સવારે તો એવો કરમાઈ ગયો હતો ને બિચારો. અને આ જો મારી નાનકડી બાલ્કની ગાર્ડન, એટલા બધા અલગ અલગ જાતના બધા પ્લાન્ટ રોપેલા છે ને. આ જો આ ઓફિસ ટાઈમ, સવારે મસ્ત ખીલ્યું હતું, હમણાં થોડું તડકાના લીધે કરમાઈ ગયું છે. અને આ બાજુ પણ ઘણા બધા છે. મને બહુ જ ગમે છે. હું જ્યારે પણ ફ્રી થઈ જાઉં, મને ટાઈમ મળી જાય એટલે હું આવી જ જાઉં છું મારા છોડ પાસે. અને આ જો હજી તો હું ગામથી ઘણી બધી માટી લઈ આવી હતી, કોથળીઓ. તો આમાં હું શાકભાજીના છોડ લાવવાની છું. આ વખતે રજામાં જઈશ ઘરે ત્યારે લઈ આવીશ, તો એ રોપી દેવા. અને ચલો હું શાકભાજી બહાર રોપી છે ને એ પણ બતાવું. અને આ જો આજે તો મસ્ત તડકો છે એટલે કપડાં બધા બહાર સૂકવ્યા છે. અને આ રહી મારી શાકભાજીની વાડી. આ ડ્રેગન ફ્રૂટના છોડ છે ગાઈસ, વચ્ચે ભાભીના ઘરેથી લઈ આવ્યા હતા ને, તો એ બી મેં નાખી હતી. અને આ છે ધાણો, અને આમાં મેં પાલકની ભાજી રોપી છે. જો આ મરચાં છે, રીંગણ છે, બાજુમાં ટામેટું તો બહુ મોટું થઈ ગયું છે. અને આ એક નાનકડું ટામેટું એ છે. અને આ ખબર નહીં આજ સવારથી જ આ બચારું કરમાઈ ગયું છે. હવે શું રીઝન છે તે મને ખ્યાલ નહીં આવતો હજી. અને આ બાજુમાં મેં મોળા મરચાં અને કેપ્સિકમ મરચાં રોપ્યા હતા, પણ ખબર નહીં ઈયળ કદાચ આવી ગઈ છે તો બધા પાંદડા ખાઈ ગઈ છે, તો એનો કંઈક ઈલાજ કરવો પડશે. અને એની બાજુમાં બે નાનકડા રીંગણના છોડ પણ છે. તો હજી હું લાવવાની છું શાકભાજી ઘરેથી, શાકભાજીના છોડ. તો આ રહી મારી નાનકડી વાડી. તો બધું કામ પૂરું થઈને પરવારી ગયા છે, તો હવે મેં પણ સૂઈ જાઉં. રૂહી તો પહેલાં જ સૂઈ ગઈ છે, તો થોડી વાર આરામ કરી લઈએ.
તો ગાઈસ, સાંજના 4 વાગી ગયા છે. હું પણ ઉઠી ગઈ છું. રૂહી હજી સૂતેલી જ છે. <laughs> ઉઠી ગઈ, અવાજ સાંભળીને લાગે ઉઠી ગઈ છે.
તો આપણા રૂહી મેડમ પણ અવાજ સાંભળીને ઉઠીને આવી ગયા છે મારી પાસે. <laughs> સુજા દીકરું, ચાલ અહીંયા સુજા થોડી વાર, પછી ઉઠજે. હા, થોડી વાર સુજા, ચાલ મસ્ત. અને આપણા રૂહી મેડમ પણ જમવા બેસી ગયા છે.
બાય રૂહી.
બાય.
<laughs> મસ્તી નહીં કરતી હે ને? જા, બાય બાય. તો ચંદ્રકાંત અને રૂહી પણ ગયા અને હું કરવા બેસી ગઈ છું ડિનરની તૈયારી. આજે તો દહીંવાળા ભીંડા બને છે ફરીથી, રૂહીના ફેવરેટ. એને એટલા ભાવે છે ને કે મારે અઠવાડિયામાં 2-3 વાર તો બનાવવું જ પડે છે.
અને આ સમારાઈ ગયા છે ભીંડા અને મેં શાક પણ મૂકી દીધું છે. પણ આ જો, આજે તો એટલા બધા વાસણ થઈ ગયા છે ને ઢગલો બંધ. તો પહેલાં શાક બને છે ત્યાં સુધી વાસણ ધોઈ નાખું. અને વાસણ બધા ધોવાઈ ગયા છે અને બીજી બાજુ મારું શાક એ બની ગયું છે. અને આપણા રૂહી મેડમ પણ આવી ગયા છે. આજે તો બાપ દીકરી બંને મેચિંગ મેચિંગ ટી શર્ટ કરી છે. ચાલો ત્યારે હું પણ જમી લઉં દહીંવાળા ભીંડા અને સાથે આજે તો મેં મકાઈની રોટલી બનાવી છે ગાઈસ. તો આજે પહેલી વાર જ બનાવી છે, આજે ખાઈ જોઈએ કેવી લાગે છે. તો બધાએ ઘરમાં જમી લીધું છે, પણ રૂહી અને ચંદ્રકાંતને આજે થોડી શરદી ખાંસીની અસર છે, તો એમના માટે મેં હળદરવાળું મસ્ત ગરમા ગરમ દૂધ બનાવ્યું છે. હા, તારા માટે જ છે, પી લે ચાલ.
તો ગાઈસ, 11 વાગી ગયા છે અને હું કરી રહી છું
સવારની તૈયારી. પછી સવારે બહુ ગભરાવું પડે છે, એટલે હું સાંજે જ બધી શાકભાજી સમારીને રેડી કરીને મૂકી દઉં છું.
ચાલો અહીંયા જ વ્લોગને એન્ડ કરીએ. હજી તો હું વ્લોગ બી એડિટ કરીશ, તો હજી તો ખાસો ટાઈમ લાગવાનો છે. તો મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay guys, bye.